નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત કરીશું કમોસમી માવઠાથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આજથી રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં ઝાકળ વર્ષા અને હળવા વરસાદની આગાહી રહેશે. આજથી રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળશે, અંબાલાલ પટેલે આગાહી કરી છે.
તારીખ 10થી જ હવામાનમાં પલટો આવશે. તારીખ 15 સુધીમાં તો પશ્ચિમી વિક્ષોભની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને છેક દિલ્હી તેમજ છેક કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહેશે. આ વખતે કંઈક કચ્છના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ જેવી વર્ષા કે હળવો વરસાદ થવાની શક્યતા રહેશે.
તો રાજ્યમાં ફરી એકવાર તેજ પવન ફૂંકાશે. કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ થશે અને તેજ પવન ફૂંકાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. કચ્છના ભાગોમાં પવનની ગતિ 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકથી વધુ રહી શકે છે.
મધ્ય ગુજરાતમાં 20 કિલોમીટર પ્રતિ કલાકની અને કચ્છમાં 20 કિલોમીટર ઉપરની, ઉત્તર ગુજરાતમાં પણ 15થી 20 કિલોમીટર, ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ પવનની ગતિ રહેશે. પરંતુ આ પવનની ગતિ ક્યારેક ગસ્ટિંગ પવનની ગતિ 30 કિલોમીટર કે ઉપર જાય અને કચ્છના ભાગોમાં તો 30-35 કિલોમીટર ઉપરની જવાની શક્યતા રહે છે. પરંતુ ત્યાર પછી પણ તારીખ 18થી 20 કે 21માં માર્ચના ત્રીજા સપ્તાહમાં બીજો પશ્ચિમ વિક્ષોભ આવશે અને આની અસર પણ લગભગ ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહે છે.
તો એપ્રિલ અને મે મહિનામાં બંગાળ ઉપસાગર અને અરબ સાગરમાં ભારે હલચલ રહેશે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. બંગાળ ઉપસાગરમાં ચક્રવાત આવે તેવી પણ શક્યતા વ્યક્ત કરાઈ છે.
માર્ચ માસમાં બંગાળ ઉપસાગર અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે, પરંતુ એપ્રિલ અને મેમાં બંગાળ ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે, ચક્રવાતો સર્જાશે અને અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે.
તો આગામી દિવસોમાં રાજ્યના તાપમાનમાં વારંવાર પલટો આવી શકે છે. મહત્તમ ઉષ્ણતામાન અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્યના કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 38 ડિગ્રીએ પહોંચી શકે છે એવી પણ શક્યતા રહેશે.
લગભગ 10થી 13માં ગરમી રહેશે. ત્યાર પછી મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થશે. ફરી પાછો પુનઃ 19થી 22માં પશ્ચિમ વિક્ષોભ આવતા ગરમી રહેશે. ફરી પાછો મહત્તમ ઉષ્ણતામાન ઘટાડો થશે, એટલે મહત્તમ ઉષ્ણતામાનમાં વધઘટ થયા જ કરશે.
અને હવે વાત લોકસભા મહાસંગ્રામની. દિલ્હીમાં ભાજપના ઉમેદવારો માટે મોડી રાત્રે મંથન ચાલી રહ્યું હતું. ભાજપની પહેલી યાદીમાં ગુજરાતના 15 ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે અને હવે બાકી 11 ઉમેદવારોની યાદી પર સૌની નજર મંડાયેલી છે. દિલ્હીમાં ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી, જેમાં અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. બની શકે છે કે હવે આગામી થોડા જ દિવસોની અંદર આ બીજી યાદી પણ આવી શકે છે. ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની જે બેઠક છે એ ગઈકાલે મોડી રાત સુધી ચાલી હતી અને તેમાં મંથન થયું હતું. બાકીના જે સીટો પર ઉમેદવારો જાહેર કરવાના બાકી છે તેના ઉપર મંથન થયું હતું. હવે ગુજરાતની જે 11 સીટો પર ઉમેદવાર જાહેર કરવાના બીજેપી તરફથી બાકી છે તેને લઈને મંથન કરવામાં આવ્યું હતું. અગાઉ પહેલી યાદીમાં ગુજરાતના 15 બેઠકો પર ઉમેદવારોની નામની જાહેરાત થઈ ચૂકી છે. હવે 11 બેઠકો પર કોણ રહેશે ઉમેદવાર તેની ચર્ચા આ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં થઈ. આ સિવાય અન્ય રાજ્યોમાં પણ જે લોકસભાની બેઠકો છે તેના ઉપર પણ ચર્ચા કરવામાં આવી. તો દિલ્હીમાં ભાજપના ઉમેદવારો માટે મોડી રાત્રે મંથન થયું. ભાજપની પહેલી યાદીમાં ગુજરાતના 15 ઉમેદવારોના નામની જાહેરાત થઈ હતી અને હવે બાકી 11 ઉમેદવારોની યાદી પર સૌની નજર મંડાયેલી છે. દિલ્હીમાં ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી હતી, જેમાં અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતની જે બાકી 11 સીટો છે જેના ઉપર ભાજપ તરફથી ઉમેદવાર જાહેર કરવાના બાકી છે તેના ઉપર આ બેઠકમાં મંથન થયું હતું. ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. મોડી રાત સુધી આ બેઠક ચાલી હતી. ઉમેદવારોના નામને લઈને ચર્ચા અને વિચાર વિમર્શ થતો રહ્યો. જો કે હજુ બીજી યાદી જે છે એ જાહેર થવાની બાકી છે અને સૌની નજર આ બીજી યાદી પર છે. શક્ય છે કે એકાદ બે દિવસમાં ભાજપની આ બીજી યાદી પણ આવી શકે છે. પહેલી યાદીમાં ગુજરાતની જે 26 લોકસભા બેઠક છે તેમાંથી 15 બેઠકો પર ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કર્યા. બાકીના 11 ઉમેદવારોની યાદી પર ગઈકાલની જે બેઠક રાત્રે મળી હતી તેમાં મંથન થયું હતું. જો કે હજુ નામની ઘોષણા થવાની બાકી છે. શક્ય છે કે એકાદ બે દિવસની અંદર આ જે બીજી યાદી છે એ પણ આવી શકે છે.
તો લોકસભાની ચૂંટણી જેમ જેમ હવે નજીક આવવાની છે, દિવસો નજીક આવી રહ્યા છે, તેમ તેમ તમામ રાજકીય પક્ષોએ પણ તૈયારીઓ કરી છે. દિલ્હીથી સંવાદદાતા રચના મારી સાથે જોડાયા છે. रचना, ये बताएं कि बीजेपी की कल जो बैठक हुई उसमें क्या कुछ चर्चाएं हुई, क्या दूसरी लिस्ट आ सकती है और कब तक आ सकती है?
देखिए, कल कोर ग्रुप की जो बैठक थी उसमें गुजरात की बची हुई 11 सीटों को लेकर विचार मंथन हुआ कि कौन से वो कैंडिडेट्स होंगे जिसे बीजेपी उम्मीदवार के तौर पर 2024 के इलेक्शन में उतारने वाले। इसके साथ ही गुजरात के साथ ही मध्य प्रदेश और तेलंगाना को लेकर भी बैठक हुई थी। और जिस तरीके से ये बताया जा रहा था कि आज सीईसी की बैठक होनी है, शाम 6 बजे ये बैठक होगी और प्रधानमंत्री उसमें कुछ शामिल होने वाले थे, लेकिन अब ये जो बैठक है आज शाम होने वाली बैठक टल गई है। अगली तारीख क्या होगी इस बैठक की, फिलहाल ये अभी नहीं पता चल पाया है। और क्योंकि कोर ग्रुप में मंथन, विचार मंथन हो गया है, उसके बाद अब सीईसी में नामों पर अंतिम मोहर लगेगी। सीईसी की बैठक कब होगी, क्योंकि आज की बैठक ये टल गई है और इसके बाद नई तारीख आएगी और उम्मीदवार जो होंगे उनके नाम पर अंतिम मोहर लगेगी।
जी रचना, शुक्रिया जानकारी के लिए। ઇલેક્શન કમિશનર અરુણ ગોયલનું રાજીનામું, રાષ્ટ્રપતિએ તેમનું રાજીનામું મંજૂર કર્યું છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા તેમણે આ રાજીનામું આપ્યું છે. ગોયલનો કાર્યકાળ 2027 સુધીનો હતો. ભારતીય ચૂંટણી પંચમાં પહેલેથી જ એક પદ ખાલી હતું અને હવે ફક્ત મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર પાસે જ આ પદ રહ્યું છે. આ પહેલા ચૂંટણી કમિશનર અનુપ પાંડે આ વર્ષે ફેબ્રુઆરીમાં જ નિવૃત્ત થયા હતા. વર્ષ 2022 અને 21 નવેમ્બરે ગોયલે ચૂંટણી કમિશનરનો પદભાર સંભાળ્યો હતો. 1985 બેચના પંજાબ કેડરના આઈએએસ અધિકારી છે. 7 ડિસેમ્બર 1962માં પટિયાલામાં જન્મેલા ગોયલ ભારે ઉદ્યોગ મંત્રાલયના સચિવ પદેથી નિવૃત્ત થયા હતા. ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આપ બાદ બીટીપીમાં ભંગાણ થયું છે. દાહોદ બીટીપી આગેવાન મનસુખ કટારાનું રાજીનામું. લોકસભાની ચૂંટણી પહેલા દાહોદ બીટીપીને ઝટકો લાગ્યો છે. બીટીપી જિલ્લા યુવા મોરચાના પ્રમુખે રાજીનામું આપ્યું. મનસુખ ભીલ કટારા અગાઉ લડી ચૂક્યા છે ચૂંટણી. અગાઉ 2022માં ઝાલોદમાં બીટીપીના હતા ઉમેદવાર. પક્ષમાં આદિવાસી સમાજના હિતમાં કામ ન થતું હોવાનો તેમણે દાવો કર્યો. તો ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આપ બાદ હવે બીટીપી પણ ભંગાણ તરફ જઈ રહી છે. દાહોદ બીટીપી આગેવાન મનસુખ કટારાએ રાજીનામું આપી દીધું છે. તેમણે દાવો કર્યો છે કે પક્ષમાં આદિવાસી સમાજનું હિતનું કોઈ કામ થઈ રહ્યું નથી.
અમરેલી કોંગ્રેસમાં રાજીનામા પડવાનો દોર યથાવત છે. સાવરકુંડલા તાલુકા કોંગ્રેસ પ્રમુખે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. મનુ ડાવરાએ કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું ધરી દીધું છે. કોંગ્રેસની નેતાગીરીથી નારાજ થઈને રાજીનામું આપ્યું. અયોધ્યા રામ જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે કોંગ્રેસના સ્ટેન્ડથી નારાજગી જોવા મળી. પીએમ મોદીની કામગીરીથી પ્રભાવિત થયાનું તેમણે નિવેદન પણ આપ્યું. કોંગ્રેસે લાંબા સમય સુધી સરકાર ચલાવી પણ દેશનો ઉદ્ધાર ન કરી શક્યા એવું પણ તેમણે કહ્યું. લોકસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસને અલવિદા કરી ઘણા નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે પાટણ કોંગ્રેસમાં કોંગ્રેસ તૂટવાનો સિલસિલો યથાવત જોવા મળે છે. પાટણમાં 200થી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ પહેરી કેસરિયા કર્યા. મહત્વનું છે કે પાટણ લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર કરી દીધા છે. જો કે કોંગ્રેસ પક્ષ ઉમેદવાર જાહેર કરે એ પહેલા જ ભાજપમાં ભરતી મેળો શરૂ થતા રાજકારણ ગરમાયું છે.
કોંગ્રેસના મિત્રો જે જોડાયા છે એમને હું શુભકામના આપું છું, એટલા માટે કે તમે બધા લોકો જે વિકાસની ધરોહર કહેવાય એ વિકાસની ધરોહરમાં પોતાનું યોગદાન આપી શકાય એ રીતની એમની જે કાર્યપદ્ધતિ, એમનું જે મન હતું એમાં પાર્ટીમાં જોડાણા, એમને પણ આ તક મળશે.
પ્રદેશ ભાજપના સહપ્રવક્તા કિશોર મકવાણાની રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. રાષ્ટ્રપતિએ કિશોર મકવાણાના નામ પર મહોર લગાવી છે. અનુસૂચિત જાતિ સંબંધિત બાબતો પર દેખરેખ રાખે છે આ આયોગ. બનાસકાંઠામાં લોકસભાની ટક્કર મજબૂત થઈ શકે છે. ભાજપે ઉમેદવાર જાહેર કર્યો છે તો ખેડૂતો અપક્ષ ઉમેદવારી નોંધાવવાની તૈયારીમાં છે. બનાસકાંઠા લાખણીના હિંગળાજ માતાના મંદિરે ખેડૂત આગેવાનોએ બેઠક કરી. લોકસભાની ચૂંટણીના ઉમેદવાર માટે 5 નામો નક્કી કરી તેમાંથી ફાઇનલ નામ નક્કી કરવા મોકલાયા છે. હવે સવાલ એ છે કે ખેડૂત આગેવાનોના સમર્થનમાં જિલ્લાના કેટલા ખેડૂતો છે એ જોવાનું રહેશે.
બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી ખેડૂતો ફાઇનલ લડવાના છે અને મજબૂતાઈથી લડવાના છે, જીતવાની ખાતર લડવાના છે અને 100% આનું પરિણામ લેવા માટે લડવાના છે. અત્યારે અમે 4થી 5 જેટલા નામ અહીંયાથી રાષ્ટ્રીય નેતૃત્વને મોકલ્યા છે. જે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ખેડૂત સંગઠનોનું છે એ ચર્ચા વિચારણા કરી અને ટૂંક સમયની અંદર આની જાહેરાત કરશે અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નામ જાહેર કરશે એ અમે બધા સાથે મળી અને મજબૂતાઈથી બનાસકાંઠાની લોકસભા લડશું અને જીતશું.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે છેલ્લો દિવસ. આજે માંડવીથી યાત્રા બારડોલી પહોંચશે, જ્યાં પરંપરાગત નૃત્ય કરી સ્વાગત કરાશે. રાહુલ ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિની મુલાકાત લેશે, સાથે જ સ્વરાજ આશ્રમની પણ મુલાકાત લેશે. સ્વાગત અને કોર્નર મિટિંગનું આયોજન પણ કરાયું છે. યાત્રા બારડોલીથી બાજીપુરાથી વ્યારા પહોંચશે અને ત્યાં પણ કોર્નર બેઠક યોજાશે. આ યાત્રા દરમિયાન મહિલાઓ, યુવાઓ તેમજ ખેડૂતો વિવિધ પ્રશ્નોની રજૂઆત કરશે. સોનગઢમાં યાત્રાને મહારાષ્ટ્ર કોંગ્રેસ સમિતિ ફ્લેગ આપશે અને નવાપુરાથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. ભરૂચના નેત્રંગમાં કોર્નર મીટિંગમાં 108 એમ્બ્યુલન્સ ફસાઈ જતા રાહુલ ગાંધીએ પોતાની સ્પીચ ટૂંકાવી અને સૂચના આપી એમ્બ્યુલન્સને જગ્યા આપી હતી. ચાલુ સભામાં એમ્બ્યુલન્સને રાહુલ ગાંધીએ રસ્તો આપ્યો હતો. ભરૂચના નેત્રંગમાં કોર્નર મીટિંગમાં 108 એમ્બ્યુલન્સ ફસાઈ હતી, ત્યારે રાહુલ ગાંધીએ અહીંયા પોતાની સ્પીચ ટૂંકાવી અને આ એમ્બ્યુલન્સને જવા દેવા માટેની સૂચના આપી હતી અને એમ્બ્યુલન્સને જગ્યા આપી હતી. જૂનાગઢના તળાવ દરવાજા સ્થિત ધાર્મિક સ્થળોનું ડિમોલિશન કરવામાં આવ્યું. મધ્યરાત્રિએ નવા મનપા કમિશનરની કડક કામગીરી, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ધાર્મિક સ્થળોનું ડિમોલિશન થયું. સાથોસાથ 2 થી 3 અન્ય ધાર્મિક સ્થળોનું પણ ડિમોલિશન કરવામાં આવ્યું હતું. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મનપાની કડક કાર્યવાહી. તળાવ દરવાજા સ્થિત જે ગેરકાયદે બાંધકામો હતા અને ધાર્મિક સ્થળો અહીંયા આગળ બાંધી દેવામાં આવ્યા હતા, તેનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. મધ્યરાત્રિએ આ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જુનાગઢ શહેરમાં ગઈકાલે મોડી રાત્રે મનપા દ્વારા છે તે ડિમોલેશનની કાર્યવાહી. આપને જેવું દ્રશ્યો બતાવી રહ્યું છે, મજેવડી ગેટના દ્રશ્યો છે, ત્યાં એક 16 જૂનના રોજ જે ધાર્મિક જગ્યા હતી તેને દૂર કરવાના બાબતે તોફાની ટોળા દ્વારા પોલીસ સાથે ઘર્ષણ થયેલું. હાલ જે પોલીસ છે તે ગત મોડી રાત્રે આ ધાર્મિક સ્થળ તેમજ જે મંદિરો છે, જે ધાર્મિક દબાણો છે, જે રોડ ઉપરના દબાણો છે, ટ્રાફિકને અડચણરૂપ હતા, તેને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ છે તે ગત મોડી રાત્રે દૂર કરી દેવામાં આવ્યા છે. હાલ જે છે તે જુનાગઢની અંદર છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે પોલીસ એસઆરપી સહિતનો તમામ બંદોબસ્ત છે તે હાલ ગોઠવી દેવામાં આવ્યો છે. અતુલ વ્યાસ, News18 Gujarati, Junagadh.
આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
ત્યારે બેફામ કાર ચાલકો આવીને જયદીપને હિટ મારી, ત્યારે જયદીપની હાલત બહુ સિરિયસ હતી.
વાપી દમણ.